રાજકોટ જિલ્લાના ધોરાજીના BAPS સ્વામિનારાયણ મંદિર 9મો પાટોત્સવ અને દ્વિદિવસીય સંત પારાયણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાટોત્સવ અને સંત પારાયણમાં અમેરિકાના વિદ્વાન અને વરિષ્ઠ સંત પૂજ્ય જ્ઞાનપ્રિય સ્વામી 2 દિવસ ખાસ લાભ આપવાના છે. ત્યારે આજરોજ રવિવારે સવારે 8 વાગે પાટોત્સવની મુખ્ય મહાપૂજા યોજાઈ હતી. 11 વાગે સંગીતના તાલ સાથે 550થી વધુ વાનગીનો ભવ્ય અન્નકૂટની સંગીતના તાલ સાથે ભવ્ય આરતી યોજાઈ હતી. જ્યારે આજરોજ સાંજે 5 વાગે પાટોત્સવની મુખ્ય સભા યોજાશે કે જેથી અન્નકૂટના દર્શન કરી શકાશે અને 7 વાગ્યે સંગીતના તાલ સાથે આરતી બાદ આતશબાજી થશે. ત્યારે આવતીકાલ એટલે કે બીજે દિવસે સોમવારે રાત્રે 9 વાગ્યે પણ પૂજ્ય જ્ઞાનપ્રિય સ્વામીની સભા યોજાશે. આ પાટોત્સવ અને ત્રિદિવસીય સંત પારાયણને સફળ બનાવવા માટે સંત નિર્દેશક શ્રી પૂજ્ય કલ્યાણ મૂર્તિ સ્વામી, પૂજ્ય અક્ષરમંગલ સ્વામી ધોરાજી, સમગ્ર સંત સત્સંગ મંડળના ભાઈઓ અને બહેનો, યુવકો, યુવતીઓ, બાળકો, બાલિકાઓ ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે. ત્યારે આ પાટોત્સવમાં જાલણસર, ઉપલેટા, ભાયાવદર, મોટી પાનુલી, મોટી મારાડ, જમનાવડ, મજેવડી મંડળના હરિભક્તો પણ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.